CCE Bharti બે હજાર છવ્વીસ official update, recruitment rules approved R R. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા અને મહત્વપૂર્ણ વિડીયોમાં, જેમાં CCE ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને જેમાં તેના વિશેની આજના વિડીયોમાં આપણે અંદર વાત કરવાના છીએ મિત્રો. તો વાત કરીએ આજના વિડીયોના મુખ્ય મુદ્દાઓ, જેમાં જે CCE ભરતીની ઓફિશિયલ જાહેરાત ક્યારે, ફોર્મ ભરવાનું ક્યારથી શરૂ થશે મિત્રો, નવા RR એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ કોને લાગુ પડશે, લાયકાત અને વયમર્યાદા, શું પંચાયત ભરતીમાં પણ સીસીઈના નવા નિયમો લાગુ પડશે? મિત્રો, માહિતી અધૂરી ન રહે તે માટે આ વિડીયોને અંત સુધી જુઓ, જેથી કરીને વિડીયોની પુષ્ટિ થઈ શકે મિત્રો. CCE ભરતી ઓફિશિયલ અપડેટ બે હજાર છવ્વીસ, દીપક રાજાણી સાહેબની ટ્વીટ અને સામાન્ય વહીવટી વિભાગ એટલે કે જીએડીની મંજૂરી. CCE ભરતી માટે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ આરઆરને મંજૂરી મળી ગઈ છે મિત્રો. હા, હવે વાત કરીએ, જ્યારે RR એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સને જીએડી મંજૂરી આપે છે ત્યારે ભરતી જાહેરાતમાં વિલંબ થતો નથી મિત્રો. જાહેરાત અને મિત્રો ફોર્મ ભરવાની તારીખ, ઓફિશિયલ નોટિફિકેશન જે મિત્રો ફેબ્રુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું એટલે એકથી સાત તારીખ દરમિયાન કોઈપણ તારીખમાં ઓફિશિયલ અપડેટ આવી શકે. હવે ફોર્મ સ્ટાર્ટ છે મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં જ પ્રક્રિયા શરૂ થશે. આવતા અઠવાડિયામાં જાહેર થવાની પૂરેપૂરી શક્યતા છે, એટલે કે નેવું ટકા ચાન્સ અત્યારે પૂર્ણ થઈ ગયા છે. વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત, જેમાં બીએ છે, બીકોમ, બીએસસી અથવા એની સ્ટ્રીમ ગ્રેજ્યુએટ ડિગ્રી. જો તમારી પાસે ગ્રેજ્યુએટ ડિગ્રી છે તો તમે CCE ભરતી માટે પાત્ર થઈ શકો છો મિત્રો. વય મર્યાદા મિત્રો આપેલી છે કે વીસ વર્ષ મિનિમમ એજ, એટલે કે ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં. નોંધ છે મિત્રો કે ઉપરની વયમર્યાદા અને અનામત કેટેગરીને છૂટછાટ નિયમો મુજબ રહેશે. આગળ વાત કરીએ તો CCE પરીક્ષા પદ્ધતિ. તો મિત્રો, પરીક્ષા બે મુખ્ય વિભાગમાં લેવામાં આવશે, જેમાં છે ગ્રુપ એ અને ગ્રુપ બી. ગ્રુપ એમાં મિત્રો છે હેડ ક્લાર્ક અને Senior Clerk, જ્યારે ગ્રુપ બીમાં છે ક્લાર્ક કેડર. હવે ચાલો બંને ગ્રુપની પેટર્ન આપણે સંપૂર્ણ વિગતવાર સમજીએ મિત્રો. ગ્રુપ એ એટલે ઉચ્ચ હોદ્દાઓ, જેમાં છે પ્રિલિમ્સ, એમસીક્યુ, બહુવિકલ્પીય પ્રશ્નો. જ્યારે એમાં આગળ જોઈએ તો મેઇન્સ એક્ઝામ છે રાઇટન ડિસ્ક્રિપ્શન એટલે કે લેખિત પરીક્ષા. હવે આ ગ્રુપ માટે લેખન અને કૌશલ્ય, રાઇટિંગ સ્કિલ જરૂરી છે. Head clerk, senior clerk, office office assistant, આ ત્રણ હોદ્દા છે તે ગ્રુપ એમાં આવે છે. હવે આપણે આગળ વાત કરીએ તો ગ્રુપ બીની. ગ્રુપ બીમાં છે ક્લાર્ક કેડર, જેમાં પ્રિલિમ્સ છે એમસીક્યુ, મેઇન્સ એક્ઝામમાં છે એમસીક્યુ ઓનલી. હવે આ છે ક્લાર્ક કેડર. હવે મેઇન્સમાં લેખિત પરીક્ષા નથી, માત્ર એમસીક્યુ રહેશે. એટલે મિત્રો, આ જે ગ્રુપ બી છે એમાં તમને સંપૂર્ણ મોટો ફાયદો થવાનો છે મિત્રો. હવે વાત કરીએ મિત્રો તો મહત્વપૂર્ણ નોંધ, તો ફી રિફંડની વાત કરીએ તો પ્રિલિમ્સમાં હાજર રહેલા તમામ ઉમેદવારોની પરીક્ષા ફી રિફંડ કરવામાં આવશે. એટલે કે જે લોકો પ્રિલિમ્સમાં હાજર છે તે તમામની ફી છે તે રિફંડ કરવામાં આવશે.
હવે શું પંચાયત ભરતી બોર્ડમાં નવા નિયમો લાગુ પડશે? તો મિત્રો, હા, ચોક્કસ લાગુ પડશે નવા નિયમો. CCE માટે જાહેર થયેલા નવા RR પંચાયત સેવા પસંદગી મંડળની ભરતીઓમાં પણ લાગુ પડશે મિત્રો. હવે CCE તમામ ભરતીની આધારશિલા છે મિત્રો, જેમાં છે Junior Clerk, Senior Clerk, Head Clerk, નાયબ ચીટનીસ અને ડેપ્યુટી ચીટનીસ. હવે સીસીઈની તૈયારી એટલે પંચાયત કેડરની પણ તૈયારી મિત્રો. હવે સફળતાની રણનીતિ રણનીતિ છે મિત્રો. જો તમે બે હજાર છવ્વીસમાં સરકારી નોકરી મેળવવા માગો છો તો સીસીઈના નવા RR પ્રમાણે તૈયારી આજથી શરૂ કરો. આ નિયમિત તૈયાર કરનાર માટે સુવર્ણ તક છે મિત્રો. હવે સારાંશ એટલે કે સમરી છે મિત્રો. નોટિફિકેશન છે તે ફેબ્રુઆરીના પહેલા વીકમાં બહાર પડવાનું છે. એલિજિબિલિટી છે એમાં ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએશન છે, કોઈ પણ સ્ટ્રીમ હોય, ચાહે આર્ટ્સ હોય, કોમર્સ હોય કે પછી કોઈ પણ સ્ટ્રીમ. હવે એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ વિદ્યાર્થીઓ વીસ વર્ષની ઉંમર હોવી જોઈએ. પેટર્નની વાત કરીએ તો ગ્રુપ એ છે એમાં ડિસ્ક્રિપ્ટિવ છે અને જ્યારે ગ્રુપ બીમાં છે ઓનલી ફોર એમસીક્યુ, એટલે મોટો ફાયદો છે. હવે સ્કોપ છે મિત્રો, ઇન્ક્લુડ પંચાયત બોર્ડ એક્ઝામ છે એ લેવામાં આવશે. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, Naukri Guruji ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અને તમને આવનાર તમામ વિડીયો CCE ભરતીને લગતા મળી રહે. ધન્યવાદ. હવે મિત્રો, આ એક માહિતી છે એ એજ્યુકેશનલ પર્પઝ માટે છે, જેથી કરીને ઓફિશિયલ વેબસાઇટ ચેક કરવી જરૂરી છે. ધન્યવાદ.